અંજાર ખાતે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ માનનીય પ્રાંત અધિકારી અને મદદનીશ કલેક્ટર શ્રી સુનિલ સાહેબની અધ્યક્ષતામાં બ્લોક રિસોર્સ સેન્ટર અંજાર ખાતે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત બ્લોક રિસોર્સ સેન્ટર ખાતે કાર્યરત એમઆઈએસ, આઈઈડી, શાળા બહારના બાળકોનું શિક્ષણ, વોકેશનલ ટ્રેડ, ટ્રાન્સપોર્ટેશન જેવા સમગ્ર શિક્ષાના વિવિધ વિભાગોની જાણકારી મેળવવામાં આવી. સાથે સાથે School of Excellence, RTE, SMC, શાળા કક્ષાને મળતી ગ્રાન્ટોનો ઉપયોગ જેવા વિવિધ પ્રોજેક્ટની તલસ્પર્શી માહિતી મેળવવામાં આવી અને સંબંધિત બાબતો પરત્વે યોગ્ય માર્ગદર્શન અને દિશા નિર્દેશ આપવામાં આવ્યા. પ્રાંત અધિકારી શ્રી સુનિલ સાહેબ દ્વારા બીઆરસી ભવન કેમ્પસમાં આવેલ કેજીબીવી પરિસરની પણ મુલાકાત લેવામાં આવી. હાલ ચાલતી ચોમાસાની ઋતુ દરમિયાન કેજીબીવીમાં પાણી ભરાવાથી દીકરીઓને રહેવા, જમવા અને દૈનિક પ્રવૃત્તિઓ તથા અભ્યાસમાં પડતી મુશ્કેલીઓની જાણકારી મેળવી અને દીકરીઓની સલામતીને ધ્યાનમાં લઈને તાત્કાલિક ધોરણે અન્ય સલામત સ્થળે શિફ્ટ કરવા બાબતે ચર્ચા કરવામાં આવી. સાથે સાથે કેજીબીવીના નવનિર્માણ માટે જમીન સંપાદનની પ્રક્રિયા અંગે પણ યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે સાથે સંબંધિત અધિકારીઓને જરૂરી દિશા નિર્દેશ કરવામાં આવ્યા. આ મિટિંગમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, બીઆરસી કોઓ શ્રી, ટીઆરપી શ્રી, સીઆરસી કોઓ શ્રીઓ તેમજ બ્લોક સ્ટાફ તમામ ઉપસ્થિત રહ્યા હતા.